હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ ગુંદાનું શાક. તો ઝટપટ આપણે ગુંદાનું શાક કેવી રીતે બનાવવું તો એ આપણે આજે અહીંયા જોઈશું. તો અહીંયા આપણે ગુંદાને ફાડા કરી આ રીતે ઠળિયા કાઢી લીધેલા છે. તો આ રીતે હવે આપણે એને સાંતળવાના છે. તો સાંતળવા માટે આપણે અહીંયા ચાર પાવડા તેલ મૂકેલું છે અને ત્યાર પછી આપણે એમાં ગુંદા નાખેલા છે. જ્યારે મેં તેલ નાખ્યું ને ત્યારે મારો વીડિયો સ્કીપ થઈ ગયેલો છે. તો આપણે અહીંયા ચાર પાવડા જેટલું તેલ લીધેલું છે. તો આ રીતે આપણે તેલ નાખી અને આ રીતે ગુંદાને આ રીતે સરસ એવા સાંતળી લેવાના છે, જેથી કરીને એમાં જે ચિકાશ હોય એ જતી રહે. ત્યારબાદ આપણે પાછું અહીંયા તેલ મૂકવાનું છે. તો હવે આપણે બીજી વાર તેલ ઓછું મૂકવાનું છે. ત્યાર પછી આપણે એમાં કાંદાને આ રીતે ક્રશ કરેલા નાખવાના છે. એમાં તમે કટકી પણ નાખી શકો છો અને આ રીતે મેં અહીંયા ખમણીથી ખમણેલો છે. તો આ રીતે તમે ચોપ કરીને પણ નાખી શકો છો. તો આ રીતે મેં અહીંયા કાંદાને સાંતળવા દઈ અને આ રીતે આપણે બનાવી લીધું છે. તો અહીંયા આપણે આ રીતે સાંતળી અને ત્યારબાદ થોડુંક આપણે કલર ટ્રાન્સફર થાય એટલે એમાં બે ટમેટાની ગ્રેવી આપણે એડ કરી દેવાની છે. તો અહીંયા મેં ટમેટાને પણ ખમણીમાં જ ખમણી લીધેલા હતા. તો આ રીતે હવે આપણે ગુંદાની જોઈ શકો છો કે બધી જ ચિકાસ જે હતી એ લોયામાં ચોંટી ગઈ છે અને આપણે ખાલી ઓનલી ગુંદાને આપણે બહાર કાઢી લેવાના છે અને એમાં જે રહેલું તેલ છે જે એ તેલ પણ આપણે શાકમાં એડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ગુંદામાં કેટલી ચિકાસ હોય છે એ બધી જ આપણે બળીને લોયાને ફરતે ચોંટી ગઈ છે. તો આ રીતે હવે આપણે આમાં તેલ નાખ્યા બાદ આ રીતે હલાવી લઈશું. ત્યાર પછી આપણે હવે એમાં મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે અહીંયા લીધેલું છે મીઠું. પહેલાં આપણે થોડું મીઠું એડ કરશું, ત્યારબાદ થોડી હળદર એડ કરશું. તો આ રીતે બે નાખી અને આપણે થોડું હલાવવાનું છે. ત્યાર પછી આપણે મસાલામાં લીધેલું છે સિંગનો ભૂકો, ગાંઠિયા અને તલનો ભૂકો. તો આ રીતે સિંગ તલનો ભૂકો અમે મિક્સ કરેલો છે. તો આ રીતે હવે આપણે શાક એકદમ દેશી રીતે જ બનાવવાનું છે. તો આ રીતે તમે શાક બનાવશો ને તો જલ્દીથી શાક તમારું બની જવાનું છે. તો અહીંયા થોડી આપણે અહીંયા ગરમ મસાલો નાખેલો છે અને ત્યારબાદ આપણે હવે એમાં શીંગનો ભૂકો નાખીશું, ત્યાર પછી આપણે તલનો ભૂકો નાખીશું. તો આ રીતે બધો જ આપણે આમાં હવે એડ કરતું જવાનું છે ને હલાવતું જવાનું છે. જેમ જેમ તમે થોડું થોડું એડ કરશો ને તો બધું જ આપણે સંતળાઈ જવાનું છે, એક કોઈનો આપણે કાચો ટેસ્ટ નહીં આવે. તો અહીંયા આપણે હવે ધીમે ધીમે બધું નાખતા જઈશું અને ચોળવતા જઈશું. જો તમે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ થોડું થોડું નાખશો ને તો તમારું શાક પણ પરફેક્ટ જ બનશે.
તો આ રીતે આપણે મસાલા કરતા જઈએ અને આ રીતે આપણે એને શાકને હલાવતું જવાનું છે. તો તમે આ રીતે ગુંદાનું શાક બનાવશો ને તો બિલકુલ ચીકણું નહીં થાય. તો આપણે ગાંઠિયા ફ્રાય થયેલા હોય છે એટલે આપણે એને છેલ્લે એડ કરેલા છે. અને આપણે સિંગ સિંગનો ભૂકો અને તલનો ભૂકો પહેલાં નાખેલો હતો. તો આ રીતે હવે આપણે ગુંદા આમાં એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે ગુંદા આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા હતા અને આપણે શાકમાં એડ કરી દીધા છે. તો તમે જોયું ને કે શાક આપણું જલ્દીથી બની ગયું. તો એકદમ દેશી રીતે શાક બનાવવાની રીત આ છે. તો આ રીતે તમે શાક બનાવશો ને તો ખૂબ સરસ એવું બનીને તૈયાર થશે. અહીંયા મેં થોડોક બધા જ ટેસ્ટને બેલેન્સ રાખીને એટલો ગોળ એડ કર્યો છે અને હવે આમાં થોડું આપણે પાણી એડ કરવાનું છે. તો આ રીતે આપણે શાક બનાવશું ને એટલે આને ભાખરી સાથે અથવા તો રોટલા સાથે આપણે ચોળીને પણ ખાઈ શકીએ છીએ અને બટકેથી પણ ખાઈ શકીએ છીએ. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક ખાવાની ખૂબ મજા આવે છે, એકદમ નેચરલ ટેસ્ટ અને એકદમ દેશી શાક. તો આ ગુંદાનું શાક તમને કેવું લાગ્યું એ એકવાર જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો હવે આપણે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ઘાટું અને સારું એવું શાક આપણું બની ગયું છે અને સુગંધ પણ ખૂબ સરસ એવી આવે છે. આમાં આપણે બહારનો કોઈ પણ મસાલો એડ નથી કર્યો. તો આ રીતે આપણે હવે શાક તૈયાર થઈ ગયું છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.